મિત્રો, અવની સીડ લિમિટેડમાં હાર્દિક સ્વાગત છે. આજે ભેગાળી ગામના કયા તાલુકા, તળાજા તાલુકાના ભેગાળી ગામના જે આપણે આવકાર એગ્રો એજન્સીના અમારી અમ અમારી અવની કંપનીના ડિસ્ટ્રીબ્યુટર આવકાર એગ્રોના રમેશભાઈ કોરડિયાની પોતાની જ વાડીમાં અવની પાંચસો પંચાવન બાજરીનું વાવેતર કરેલ છે. વધી અભિપ્રાય રમેશભાઈ આપશે. રમેશભાઈ, તમારું?
મારું નામ રમેશ કોરડિયા. તમામ ખેડૂત મિત્રોને મારા નમસ્કાર. આપણી યુટ્યુબ ચેનલ ખેતી પાક સુરક્ષામાં સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજે આપણે વાત કરવાની છે, જે આપણે ભલામણ કરેલી હતી આજથી બે ત્રણ મહિના પહેલા, આપણે અવની બાજરીની ભલામણ કરતા હતા, એ બાજરી કેવી થાય એ મારી વાડીના ફિલ્ડ ઉપર હું તમને બતાવું. અવની પાંચસો પંચાવન પ્લસ બાજરીનું આપણે વાવેતર કરેલું છે અને આજે લગભગ પંચોતેર છોતેર દિવસની બાજરી થઈ છે અને હજી લગભગ અઠવાડિયું ઊભી રહેવું છે કે બધી દસ દિવસ ઊભી રહેશે. અને એની હાઈટ જુઓ, મારી હાઈટ છ ફૂટની છે, એક ઇંચની છ ફૂટને, એટલે હજી મારથી બે ફૂટ ઉપર નીકળે છે, એટલે એવરેજ આઠ ફૂટની ઊંચાઈ છે. અને એની ફૂટું જે જુઓ તો ત્રણથી ચાર ફૂટું છે, અમુકમાં પાંચ ફૂટું છે, પણ ચાર ફૂટું સુધી તો એક જેવા આવા હવા ફૂટ દોઢ ફૂટના ધોકા જેવા ડુંડા છે.
કુમળા
અને બાકી પાંચ ફૂટ હોય એમાં એકાદું ડુંડું કદાચ નાનું હોય, એટલે ઉત્પાદનની દ્રષ્ટિએ લગભગ સવા બે થી અઢી કળશીમાં કાંઈ ઓછું રહેશે નહીં, કે આપણને અઠવાડિયા પછી જ્યારે એની કાપણી કરશે ત્યારે ખબર પડશે. પણ અત્યારે જોતા એવું લાગે છે કે બીજી કોઈ પણ બાજરી અમારે આજુબાજુમાં છે અને બધા કરતા આપણી બાજરી સારી છે, એટલે તમામ ખેડૂત મિત્રોને આ બાજરી કરવા જેવી છે. બીજા નંબરમાં બાજરીનું દાંડર અને ડુંડાની ક્વોલિટી તમે જુઓ તો એકદમ ભરચક છે. જો આ થૂલી તમે ફેરો એટલે એકદમ, અને હજી થોડુંક કાચી છે અઠવાડિયું દસ દિવસની, એટલે હજી આનાથી થોડુંક બાજરાનું અને ડુંડાની સાઈઝ સો ટકા પાંચ દસ ટકા તો વધશે એવું લાગે છે.
ફેરફાર થાય.
બીજા નંબરમાં કોઈ પણ ખેડૂત મિત્રોને વેચવા માટે કે ખાવા માટે કરવી હોય તો આ બાજરી કરવા જેવી છે. અને આ બાજરીનું વેરાયટી છે અવની પાંચસો પંચાવન પ્લસ, અને મારી જ વાડી છે. ખેડૂતનું નામ જયરામભાઈ રાજાભાઈ કોરડિયા છે, એ મારા ફાધરનું નામ છે અને હું અવની સીડનો ડિસ્ટ્રીબ્યુટર છું, તળાજા આવકાર એગ્રો એજન્સી.
તળાજા આવકાર એગ્રો.
એટલે મારી જ વાડીનું છે. મારો મોબાઈલ નંબર છે છન્નું ચોવીસ નેવ્યાસી અઠ્યાસી નવ્વાણું. તો તમામ ખેડૂત મિત્રોને ગમે ત્યારે તમે બાજરી કરવાના હો તો આ બાજરી તમારી નજર સામે હું ફિલ્ડ બતાડી અને આની તમને હું ભલામણ કરું છું. આપણે ભલામણ કરીએ જ છીએ, પણ આ તો તમને રૂબરૂ વીડિયો બતાવો તો તમને ખબર પડે કે આની હાઇટ ને ડુંડાની સાઇઝ જે હવા ફૂટ દોઢ ફૂટનું ડુંડું થાય છે તમારી નજર સામે છે. તો સર્વ ખેડૂત મિત્રોને આ બાજરી કરવાની મારી ભલામણ છે અને સૌ ખેડૂત મિત્રોને બાપા સીતારામ.